Pav bhaji vada pav ભૂલાવી દે તેવો નવસારીનો ફેમસ આ નાસ્તો એકવાર બનાવી લેશો તો વારંવાર બનાવવાનું મન થશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સવાર માટે અથવા તો તમને જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે આ ટેસ્ટી pav batata એકવાર બનાવી લેવાના અને જો તમે એકવાર બનાવશો તો તમે એના દીવાના થઈ જશો. એટલા ટેસ્ટી અને ઝડપથી બની જાય છે, બનાવવા પણ ખૂબ જ સરળ છે. તો સિમ્પલ રેસીપી છે પણ ટેસ્ટમાં સુપર ટેસ્ટી બને છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લ્યો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો હવે સૌથી પહેલાં પાવ બટેટાનો જે બટેટાનો વઘાર છે એ આપણે કરીશું. એના માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ, 1 ટીસ્પૂન જીરું, થોડા મીઠા લીમડાના પાન અને 1 પિંચ હિંગ એડ કરીશું. આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તીખાશ તમને જોઈએ એ પ્રમાણે એડ કરવાની. અને હવે બધા વઘારને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે ક્યારે આ રીતે નવસારીનો ફેમસ pav batata બનાવ્યા કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. અહીંયા તમે જુઓ, આદુ મરચાં સરસ એવા સતડાઈ ગયા. હવે કલર માટે મેં અહીંયા થોડો હળદર પાવડર એડ કર્યો છે અને આ પાવ બટેટાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ ક્રશ કરેલા ધાણા, તો 1 ટીસ્પૂન અધકચરા ક્રશ કરીને ધાણા મેં એડ કર્યા. એને પણ સારી રીતે આપણે સાતડી લેશું. હવે આ રેસીપીમાં આપણે બાફેલ બટેટાનો યુઝ કરવામાં આવે છે. તો મેં 2 નંગ બાફીને બટેટા લીધા હતા, એના ટુકડા કરી આ રીતે એડ કરી દેવાના, સાથે ફ્રેશ લીલા ધાણા પણ એડ કરીશું. આ જે પાવ બટેટાની ગ્રેવી હોય એ પતલી પણ હોય અને એનો કલર પણ ગ્રીન હોય, તો આપણે એકદમ સરસ એવો ગ્રીન કલર બનાવવાનો છે. તો સૌથી પહેલાં આપણે હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. જો તમે બટેટા બાફતી વખતે મીઠું એડ કર્યું હોય તો આ સમયે તમે સ્કીપ પણ કરી શકો છો, પણ બાફતી વખતે જો એડ કર્યું હોય તો રસાના ભાગનું થોડું મીઠું એડ કરવાનું, એટલે એડજસ્ટ થઈ જાય. હવે આની ગ્રેવી ખૂબ જ સરસ એવી પતલી હોય છે, તો મેં અહીંયા 1 કપ પાણી એડ કર્યું છે અને તમને જરૂર લાગે એટલું પાણી એડ કરવાનું, તો બહુ ઘાટી ગ્રેવી ના હોય એટલા માટે. હવે ઢાંકી અને આપણે ગ્રેવીને સારી એવી કૂક થવા દેશું. ત્યાં સુધીમાં આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. એના માટે મિક્સર જારમાં 3થી 4 કળી લસણની, 1 ટુકડો આદુનો, 1 તીખી લીલી મરચી અથવા તો તમે 2 પણ લઈ શકો, જેટલું તમને તીખાશ પસંદ હોય એ પ્રમાણે. થોડા ફ્રેશ લીલા ધાણા ડાળી સહિત એડ કરીશું. અડધી ટીસ્પૂન જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટીસ્પૂન ખાંડ એડ કરીશું. સાથે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ. બધા ટેસ્ટને બેલેન્સ કરશે અને ખૂબ જ સરસ એવો કલર પણ આવશે. તો હવે અહીંયા પાણી એડ કર્યા વગર જ આપણે ચટણી પીસીને તૈયાર કરી લેશું. જો જરૂર લાગે તો 1થી 2 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું. તો આ રીતે આપણી ચટણી તૈયાર થઈ ગઈ. ચટણીને થોડી સ્મૂથ વાટવાની. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ. ત્યાં સુધીમાં ગ્રેવી પણ હવે સરસ એવી ઉકળી ગઈ છે.
તો એકવાર ચેક કરી લઈએ. તમે જુઓ, બટેટા સોફ્ટ થઈ ગયા, કારણ કે મેં બટેટાને પહેલે જ બાફી ઠંડા કરી પછી કટ કર્યા હતા, એટલે બટેટાના આ રીતે ટુકડા રહે. તો હલકા હલકા બટેટાને આપણે મેશ કરીશું, બહુ વધારે પડતા નહીં. જો મોટા ટુકડા હોય તો જ અને ગ્રેવી એકદમ પતલી હોય તો જ તમારે મેશ કરવાના. આ રીતે મેં મિક્સ કરી લીધા. હવે આપણે એમાં ટેસ્ટ પ્રમાણે અડધી ટીસ્પૂન ખાંડ એડ કરીશું, થોડો એક પિંચ જેટલો જ ગરમ મસાલો અને જે આપણે ચટણી તૈયાર કરી છે તે 1 ટેબલ સ્પૂન જેટલી એડ કરીશું. જો જરૂર લાગે તો તમારે વધારે એડ કરવાની, તીખાસ અથવા તમને જેટલો મસાલાનો ટેસ્ટ જોઈએ એ પ્રમાણે, અને મિક્સ કરી લેશું. તો તમે જુઓ, અહીંયા પરફેક્ટ કલર આવી ગયો ને, અને આ જે પાવ અને બટેટાનો મસાલો છે એની ગ્રેવી પણ પરફેક્ટ થીક તૈયાર થઈ છે. તો બસ હવે ચટણી સાથે આપણે 1થી 2 મિનિટ માટે કૂક કરવાનું છે. પછી ઉપરથી ફ્રેશ લીલા ધાણા. તો આ રેસીપીમાં ધાણાનો વધારે યુઝ થાય છે અને એનાથી જ ટેસ્ટ આવે છે. જો તમને એ ધાણા ઓછા પસંદ હોય તો એ પ્રમાણે પણ એડ કરી શકાય. તો આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને હવે આ ગ્રેવીને આપણે ગરમ ગરમ જ સર્વ કરવાની છે. તો એના માટે આપણે સૌથી પહેલાં પાવને શેકી લઈએ. તો તમે ડાયરેક્ટ પાવને શેક્યા વગર પણ સર્વ કરી શકો છો. હું અહીંયા શેકીને સર્વ કરું છું, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. એના માટે આપણે 1 ટીસ્પૂન જેટલું બટર મેલ્ટ થાય એટલે થોડું લાલ મરચું પાવડર અને થોડો પાઉંભાજીનો મસાલો, ફ્રેશ લીલા ધાણા એડ કરી આ રીતે મિક્સ કરી લેશું. થોડો આ રીતે બટરના જે વઘાર છે એને સ્પ્રેડ કરી લેશું અને પાવ આ રીતના દાબેલીના પાવ આવે તે લેવાના, વચ્ચે આ રીતે કટ લગાવી દેવાનું અને અંદરથી બહાર બધા સાઈડ આપણે વઘારને સારો એવો આ રીતે પાવ સાથે મિક્સ કરી લેવાનું. તો પાવમાં બધી સરસ એવી ફ્લેવર આવી જશે અને પાવભાજીનો પણ ટેસ્ટ આવશે. તો થોડી જ વાર તમારે પાવને શેકવાના, બહુ ક્રિસ્પી નહીં કરવાના, બસ પાવ સરસ એવા ગરમ થઈ જાય અને વઘાર સારી રીતે ચોંટી જાય ત્યાં સુધી જ પછી આપણે એને સર્વ કરવાનું. તો હું અહીંયા એક પ્લેટ લઉં છું, એમાં આપણે પહેલાં ગરમા ગરમ ભાજી સર્વ કરીશું, જે આપણે બટેટાની બનાવી છે તે. તો રસા સાથે જ સર્વ કરવાની, કારણ કે પાવ સાથે તમને રસો અને ભાજી ખાવાની ખૂબ મજા આવશે. અને સાથે ઉપરથી થોડા લીલા ધાણાથી પણ ગાર્નિશ કરી દઈશું અને તૈયાર કરેલા પાવને પણ સર્વ કરીશું. તૈયાર કરેલી ચટણી અને થોડી ઝીણી કટ કરેલી ડુંગળી સાથે આ રેસીપીને સર્વ કરવાની અને લીંબુનો રસ પણ જો તમને પસંદ હોય તો એડ કરવાનો. ગરમા ગરમ સવારના નાસ્તામાં અથવા સાંજ માટે તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. એકવાર બનાવશો તો વારંવાર ખાવાનું મન થશે. તો જલ્દીથી જલ્દી તમે આ રેસીપી બનાવો. કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.